આ ભણે યાર જબરું કર્યું, તો કામ જ નહીં મળતું. ભણાને કોક કેવું પડશે, ચો કોમ ગોતે. એટલે ભણા, તું બે પછી એક વાત કહું તને.
હા, આ બેઠો લોન.
એટલે તો કામ ગોત કે યાર,
ચો કોમ ગોતું, ચો કોમ મળતો જ નહીં હમણાં.
એટલે પૈસા થઈ રહ્યા આવા તો આપણે
પૈસા થઈ ગયા, મને ખબર છે, આપણે પૈસા થઈ ગયા.
તો આપણે હવે કોમ ગોતવું જોઈએ યાર, કોઈને કેવું પડે.
કોમ તો ગોતીએ જ છીએ, ચોક કોમ મળતું જ નહીં, કોઈ હાલતું જ નહીં મન તો.
એ સાચી વાત ભણા, કોઈ કોમનું માનતું જ નહીં. ના ના જ પાડે તરત અહીંયા જો પૂછું તોય.
આપણે બે કોમ એવા કર્યા,
કોમ તો આપણે બહુ કર્યા અને હવે ઈલા ઈ તો કહું છું, હવે જવા દે, હવે જવા દે.
કોમ હારા નહીં કર્યા પાછા. એ કોમ આડા આવે છે તાણે, કોઈ માનતું નહીં આપણી વાત તો. હવે
એ તારી સાચી વાત ભણા, પણ હવે તો કોમ ગોતવાનું કર તું. આ રખડ્યા સિવાય મેલ નહીં આવે.
કોમ તો ગોત્યું, ઘણું ગોત્યું, પણ નહીં મળતું. પણ ચોકથી હવે આઈડિયા લાવવું પડશે, આઈડિયાથી પૈસા લાવવા પડશે. ચમ કે હવે આપણે ઘરમાં વાપરવા એક રૂપિયા નહીં.
આઈડિયા હું ચોથ લાવું યાર, તાર આઈડિયા હોય.
આજ જે હતું એ લાવી દીધું બધું.
કોને
આપણે હમણાં હાલ રોધીને ગાધું એ છે, નેટ નેટ ગાધું, ખબર હે ને?
ખબર છે? તાર મમ્મીએ નેટ નેટ કથા કરીને રોજ્યું છે.
ઉવે, તો ચોકથી આઈડિયા લાવવો પડશે.
આઈડિયા લાવજે તું.
આઈડિયા તો હું જ લાવીશ, તમારે લાવવો નહીં પડે એમ તો.
પણ આઈડિયા લાવ, ગોત તો ખરી આઈડિયા.
તારી હવે આઈડિયા આવ્યો મને મસ્ત.
બોલ જલ્દી આઈડિયા બોલ દે, કેવો આઈડિયા હે તને?
જો આપણે પચાસ પચાસ સો સો રૂપિયા,
હાલ છે આમ તો પેલા મોટર રૂપિયા વાળા હાલ છે, સો રૂપિયા હાલ છે, પચાસ નહીં.
એટલે જ કહું છું.
હું કે ગામ વાળાને કહેતા હું યાર,
તમે કહેતા હું ઊભી રહું,
એક્શન કમ્પ્લીટ હોય ને ભણા, કેવું ના પડે.
એકદમ પરફેક્ટ. ના કહેવું પડે તમારે. આ ભોણો ગમે એવો છે ને તો ગમે છેતરી ન છે.
બટુજી,
હા,
એટલે તમને ખબર નહીં એક વાત નહીં?
શેની વાત?
તમે ચો જતા એમ કેજો.
આ ગોમમાં ગયો હતો.
અને હવે ચો જઈ રહ્યા?
ઘેર.
ખેતરમાં ન જવાનું?
ના, હવે અત્યારે તો ચો જાવ, ખેતરમાં જઈને આવ્યો, પત્યું.
તમને એક વાતની ખબર છે?
શેની વાત વળી?
મારે ભણે કેવું કર્યું છે ખબર નહીં?
શું કર્યું તમારે ભણાએ?
અલ્યા એ મારે આ મારી મમ્મીએ મસ્ત બટાકાનું શાક કરી દો, તે બટાકાનું શાક ના ખાધું ને ચટણી કરી પીલી તીખી તીખી, એટલે બોલી જ નહીં કહેતો.
હા હા હા. હે, બોલી જ ના કહેતો ગત્તું.
હું જ ને ગત્તું ના બોલતો.
લે, આ તો જબરકારી છે.
એટલે યાર એને મોતતું જ નહીં તોય.
લે આ તારી, પણ આવું શું કરાય એને? મેલ દો કે એને ઈએ
અહીંયા નહીં રાખતા, અહીંયા નહીં રાખતા, અહીંયા
શું કામ ના રાખી? ના ક- કોઈ કોમ ધંધો ના કરે તો રાખી.
અહીંયા ધમાલ કરે, આખો દાડા ગોમો રાખે.
આખો દાડો ગોમમાં રખડે હોય તો રવડમાં દોસો તમે.
કોઈ રવડે જ છે ને ચોને રવડતો હવે.
પણ તમે કોમ જ ન કરાવતા ગતું.
મેં હવે મેં કીધું કે ભોણાને ચિયો કામ કરાય, પણ આ ભોણો બહુ વકે પેલો છે.
એટલે પણ તમારે કોમ કરાવવું પડે એને. અને આ બટાકાનું શાક શું ના ખાય? કોણ પટાની હાલે કે જેવો એ ખાઈ લેવું પડે.
તો તરત રોવા મોડે.
હમું ચટણી કરતા બટાકાનું શાક સારું હોય.
અને મોને નહીં એ કોઈ કે યાર.
એટલે આ તો કર્યા વાળી કરી છે ને, હવે ગત્તું નહીં બોલી શકતો.
ગત્તું નહીં બોલતો.
પણ ચટણીથી વળી આથી આવું થઈ ગયું એને, આવું ના થાય.
અલા મરચા કેવા તીખા છે ખબર છે? તમે ખાન તો તમે ડબલા ભરતા થઈ જાઓ.
એટલે પણ હા, તીખા મરચા રખાય ઘરમાં?
આ પેલા મારા એન મમ્મી લાયા.
જો એન મમ્મી લાયા. લે આ તારી આ ગટુજી રહ્યા ને, આપણા બોલમણમ તરત ફટ દે ને આપણે કન એવા આવી છી તો આપણે જવું પડે, ભોણાને ખબર કાઢવા જવું પડે. લો હેડો તાર, હું તમારા ભોણાને ખબર કાઢતો આવું.
એ તમે માર માર હંગત ના આવે યાર.
કેમ?
થોડાક પેલા ગામ વાળાને બોલે ના ચાલે ના.
ના ના, આપણે બે જા હેડો.
આપણે બે ના ચાલે યાર.
એ તમારા ઘેર હું જઈને આવતો પછી એને બોલા જાજે, મારે મોડું થાય.
હું ચા બોલાવા દઉં? હવે તમે યાર આયા તો હવે તમે બોલાવતો કે યાર.
લો હેડો, આપણે બે જઈએ.
હું યાર કેમ છે યાર, પેલા કોઈ કરવું પડે, પાણી બોણી પાવ ના પડે યાર.
હારું તો હું બોલાઈને આવું, હેડો. ના તા કાનુજીને પેલા બોલાતો, પેલા ઊભા લાગી. આ એક તો ખટારું લાયા છે તે આખો દાડો હોય ને ઊભા રહે છે.
તમે જોતું છે?
શું જોતું છે હોય ને શું આખો દાડો આમાં શું શું ખોમી છે?
આ તો માર લકી છે.
શું લાગી આ તૂટી ફૂટી ગયું, હવે નવું લાવો કી.
એ તૂટું ના ખાતું, માર લકી બાઈક છે.
એટલે પણ તમારથી મોટો શું આમ હાથ બાદ નહીં મેલો, નોમ કરજો. આ આ આ તૂટેલું ફૂટેલું આ વેકી મારા નવું લાવો.
તમારા પાસે બાઈક છે?
આ નહીં બધું છે.
બોલજો. બધું છે. આ મારા પાસે મારું લકી બાઈક.
હવે એક વાત કરવા આવ્યો, આમ ઊભા રહો, એક વાત કરવી છે.
બોલો.
આપણે પેલા બટુ ગટુજી નહીં, એને પેલો ભોણો નહીં, પેલો ભોણો તો એ કોક ચટણી ખાઈ જાય તીખી લાય તો બોલી નહીં શકતો.
હા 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 ઓલછો ઓલછો. હા, બોબડો થઈ ગયો.
ઉહે બુબડો થઈ ગયો ગટુ. હાલ ગટુજી મને હોમાં થતી હતા.
અલા તો અલા હમણાં મર મળીને જો હે.
એ હોક મળી ગયો, પણ હમણાં કોક ચટણી ખાઈને જ એવું થયું તો ગટુજી મને હોમાં થતી તો એને મને બોલાવા મિલ્યો. એલો હેડો, આ પેલા અહીંયા બોલાવવાનું છે ખૂંખાજી.
હેડો તો એ ખૂંખાર તો સગન.
આ ખૂંખાજી ચમ શું કરો હો?
હા બોલો, શું કરો છો?
આ બેઠા.
એટલે કોક વાતની ખબર હે તમને?
ના.
આ પેલો મોમો નહીં, આ ભોણો,
ઉવે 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 ઉલજો.
એટલે ચો થોડશો હશે પેલો ગટુજી ભોણો,
એટલે ઓલ છે છે પણ
એ ઉવે ઉવે ઉલછો ઉલછો.
એને કોક પેલો એને ભોણાને બોબડો થઈ ગયો હે.
એ બુબડો પણ એ તો હાલ તો મનમાં લઈને જો.
ઉવે તમે તો જ મળી ગયો હશે, ઘેર ને ઘેર છે તો જ મળી ગયો હશે તમને.
આ હાલ આવ્યો તો યાર.
લો હેડજો, આપણે અહીંયા જવાનું છે બોલમણું કરવા.
ચી રીતનો બુબડો છે તો કો.
એ કોક ચાટણી ખાઈ ગયો તીખી લાય.
એ તને શું બુબડો થઈ ગયો?
હાવ લો હેડજો, થઈ ગયો, સાચું કહું છું.
પણ ના થાય યાર. હેલો તાણ.
લો હેડો.
એટલે સગનજી લેતા જવો.
હેડો તાણ.
આ એ ઘૂંટડી, એટલે આ તો સગનજી છે. આ સગનજી, આ ઓ ભો
એટલે શું કરે યાર?
આ નેના છોકરા
ઉતરા કી.
આ ટાયરમાં ડગ થઈ ગયું તું એટલે.
ચમ ચમ રવો હો.
શું કામ હતું બોલો હેડો.
હા, દસ.
કોઈ ડગ નહીં થયું, નહીં થયું છે.
ડગ થઈ ગયું તું.
હવે
આ ડગ થઈ ગયું હે ખૂબ ઓમાં.
વે તમે ગોમની ખબર રાખો કે નહીં?
અમે છે હમણાંથી આજ તો હું બહાર જ નહીં નીકળ્યો.
એટલે તમે યાર આગેવાન થઈ ગયા ને ગામના, એટલે તમને તો યાર ખબર હોવી જોઈએ.
હા,
તમારો બા હે ને આખા દાડાનો હે ને આજ તો નેહર્યો જ નહીં.
અલા પેલો ગટુજી નહીં,
ઓવે મરી ગયો
એ મારી નહીં ગયા, એ
આ મરી નહીં ગયા.
તો.
ભોણો નહીં પેલો, એ બોબડો થઈ ગયો હે.
ઓવે ઓવે.
તીછી લાય મરચા ખાઈ જા.
અલે એ ઈ ચપ ચપ બોલે હીર્યું વળી બોબડું થાતું હશે.
એટલે વો વો એ થઈ ગયો મરચાથી.
અલ્યા પણ એ મરચા ખાઈ જ થઈ ગયો એવો.
મરચા તૈયાર હું એ ખાઉં રોજ.
એટલે એ ગટુજી નહીં, એને ડોશીએ કોક બટાકા શાક કરીને તેને ના ખાધું તો એને હાથે ને હાથે ચટણી વાટીને કાઢી તો બોબડો થઈ ગયો.
તીશું લાય.
લે હેડજો, આપણે એ જવાનું છે.
ઈ તો હવે સમાચાર લેવા જવું પડશે છે.
હેડો. ઉવે ઉવે, હેડો હેડો. અને એ થોડું બોલમણું કરવું પડે ને.
હું તો યાર દસ વીસ રૂપિયા દે ઈ તો
અલા દસ વી ના આલો, પચાસ રૂપિયા આલવા પડે.
શું વધારે લેજો પૈસા આપણો ગો
પચાસ રૂપિયા ગોમના ને ગોમના ના હાલે, દસ વીસ જ
બધા ના લઈ હેડજો,
હા,
હાલે.
હેડો હવે.
તો આપણે એની આપણે બાજા તો આપણે ગમે તો હો હો પાંચસો પાંચસો નહીં આલતા.
ઊભા તો રહો. આપણે આપણે
હા તો હોય આપણે ગોમમાં ચમ ના હાલે?
એમની એમની બાર ગામ જશે ને તો હો પચાસ કો તો હો હો થી ઉપર નહીં હાલતા
આપણે ગામમાં તારવા પડી ગયા.
હા તો આપણે ગોમમાં પચાસ હો હાલવા જ પડે.
પાછા.
તો તમે
એટલે આપણા
પચાસ હાલવા પડે.
કંજૂસ છો.
આપણા ગામમાં તો હે ને પચીસ રૂપિયા હાલે ને તો ચાલે ઈ ચાલે હે.
ના ચાલે, હેડો. ઘણો બારનો છે, કોક વાત લઈને જતો.
હાડ્યો હાડ્યો આવતું.
કાકા ચો જાઓ?
આ કોમ છે, કોમ પટાઈને આવું.
કાકી ઘરે બોલાવે. અલા ભાઈ કાચી કેરી બોલાવે?
હા તો પણ અલ્યા મગજની પથારી ના ફેરો કનું શું કામ છે ઘેર?
એટલે શું છે લ્યા?
બોલાવે કાકી.
હા તો હું આવું છું ઘેર ને હેડ આપણે જાતા.
તમે ચો જાઓ?
આ પેલો તાર ભાઈબંધ નહીં પેલો ભોણો,
કોણ?
ભણો એ બરોબર
પેલો ગટુજી છોકરો, એ બોબડો થઈ ગયો હે
એ બુબડો થઈ ગયો.
સનાથી.
મરચા ખાઈને.
ચૂપ થાજો લે તમે.
તમે બોલમણમ જાઓ.
આ એમ કે છે ને તમે ચો જશો, આપણે તેલ લેવા જઈશ અને હંગાટ લઈ લો. ચાલો તેલ લેવા આપવું ને?
હવે એ તો આવશે, લે હેડ પછી આપણે ઘેર જા, હવે એકલા ના જવા હેડ.
હે તેલ લેવા આપવું છે ને?
એટલે તમે મગજની પથારી નહીં મારો ભત્રીજાની.
તેલ લેવા જ જશો તેલ.
એટલે પેલા આવી રહ્યા, ચૂપચાપ બેસી જાજે.
હા ગટુજી, એ આવો,
આવો આવો. આ કોણ છે?
આ માર ભત્રીજો હે.
આ ન્યોમ ન્યોમ રામ રામ.
ઈકી થાપે દોત પાઈ નાખ્યો તારા હુએ.
ચમ ચમ.
હા આવો,
એ એકી થાપે તારા દોત પાડે ને તો આખી જિંદગી ખીચડી ખાતો ફરે પાછો.
કાલ ગોઠિયાન પડીક વાળા ખબર તને ભૂલી ગયા?
કોઈ નહીં, અમાર અમાર સમાચાર જ નહીં લે.
બે જાજે લે.
ના પણ અમાર સમાચાર જ નહીં લેવાનું.
એટલે બેહો ને યાર.
આ બેઠા બે ભત્રીજા, બે હોય બે બે જા.
પચાસ રૂપિયા તમારે ઓછા થાય.
એટલે બે જો કે યાર, બે જો ને.
હે
અલા બે હરખે બે સેકન્ડ
ભણા ઓમ કેવું છે? આમ મારું છે ને?
હે સારું છે ને?
લે હારું છે લે. અરે એક એક બોલો કે યાર.
આ ભોણા પાણી પીધું?
હારું. એક એક બોલો કે યાર.
એ તમે ખાટલો હારો લાવવો તો હું ભોણા જોડે જઉં
યાર ખાટ
એ એ ભણા,
યાર.
લે હારું લે રાખો.
તે શું ખાધું? પણ નોમ તો કે.
આ તે ચટણી ખાઈને ચટણી ખાધી ને એનાથી બોબડો થઈ ગયો. ના ખાધી હોત તો બટાકા શાક ખાધું હોત તો.
કોઈનું માનતું નહીં યાર, શું કરું?
હા
હા હવે હું ભોણા જોડે આવ્યો.
એ વાત સાચી તમારી હો. આ સગનજી જુઓ, જાન તો થઈ ગયા.
એ બેસતા ના તું ફાલતુ. એ ભોણા શાંતિ, રોમ રોમ. ખાધું?
એટલે હાલ તરત ખાવા નહીં ખાધું તું ના પાડે.
એ બરાબર, ઓને ખાધું ને બોબડો ચમચમ થયો.
એટલે તને ખાધું?
શું માર્યો માર્યો? તો
એટલે તેને મારું યાર. એટલે મેં તમને કીધું એક બીજા મરચા ખાધો એનાથી જે છે.
એટલે મેં આપણે ના પૂછ્યું કે શું ખાધું, એ કે તે સમજ્યા.
ઉભા રહો એટલે હું સવાલ પૂછું, કદાચ ને બોલવા માંડે તો ટન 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 ભોણા
નહીં બોલ. હું કલાક હે કલાક સવાલ પૂછે છે, નહીં બોલતું કોઈ.
કોમ કરું, ચૂંટણી ભરીને ચેક કરું.
એટલે શું કરો યાર?
અર બોલતો જ નહીં લ્યા,
નહીં બોલતો નહીં બોલતો ના ખબર નહીં એક વખત.
મરચા ખાઈ ગયો તો ખબર નહીં પડે.
થાપુ છોડે તોય બોલતો નહીં.
આ બધા આગેવાન બેઠા અહીંયા ખબર બધી પડે. તું બંધ રહે.
હા, એટલે ચાલ યાર ખૂંખાજી પૂછજો, તમારથી વળી
મને મન રહેવાનું ના કહો તમે.
એ
બોલે. હાલ તમારે ઘેર આવીને નહીં જોઈ રે.
લે શું ખાધું લે? બોબડો થઈ ગયો.
હાલ તમારે ઘેર આવીને નતો જો.
અલે આમ શું કરે યાર? એટલે તમને નહીં કીધું કે ચટણી ખાઈ ગયો તીખી?
એ ગટુજી, ગટુજી હેડ્યો, વાત કો તમે, વાત કો હેડો.
હા હે
એ છગનજી હેડો હેડો, અલા બધા હેડજો.
શું વાત કરું? અલા હું વાત તું નામ તો બોલા.
આવો ઓય આવજો લે.
અલા પણ હોય ને હોય કઈ વાત
અરે આવો હો ગટુજી, આપણે પેલું
હા
એ સગનજી
સગનજી હેડજો.
આવડતો નહીં.
ચન ચન ડખા પડા.
એ ઉભા રહો,
આ આગે મને લઈ જાઓ.
એકી થાપે ખીચડી ખાતો કરી હશે પાછો.
હેડો કે
એક કિતાબ બતા.
લે દાલ મો કઈ કાલું લાગ્યું.
દાળ જ કાળી લાગે મન તો યાર.
લે મો મામા ભ મામા ભણા
એવું જ લાગે મને બી હો, મને બી એવું લાગે. એટલે દાલમાં કોઈ કાલું લાગે.
મામા ભણા હે ને એ ચેવ કેવા હે તમને ખબર છે?
હા
એને પ્લાન બનાવેલું છે,
ખબર હે
હાથ લઈ લીધી યાર બે મિનિટ.
તમને કેવી રીતે ખબર પડી ગઈ?
ખબર પડી. આમ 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 કરે, આમ આમ કરે, એટલા મરચા ખાવાથી થોડું એવું થઈ જાય.
તો પછી શું કરશે આપણે? હા
એટલે માટે હું રોજ એમ ખાઉં છું તીખા.
અને
તો પછી શું
તો મને
હા,
કરશે?
દાલમાં તો કઈ કાલું જ છે પાક્કું.
લે લે એને ને આ આખા ગામનું ક્ષેત્ર તમને ખબર છે ને?
હમ એ તો ખબર જ છે અમને.
ખબર હે. એ પૈસા પૈસા જોવે પૈસા મને તો લાગે.
અને આપણે આપણે એક પ્લાન છે, એ પ્લાન બનાવેલું છે.
શું પ્લાન હે?
પણ બોલો જ ખરી.
એટલે આપણે આપણે એનું કહેવાનું કહેવાનું કે આ તમારા અલ્યા કાલ સગી જોવા આવવાના હતા
હમ
હા
અને હવે હવે આપણે
હા, પણ તમે ભણો
આ બરોબર
અને આવું
બોબડો હે.
બરોબર બરોબર, એને કહેવા દે, આપણને શી ખબર.
ભોણો બુબડો થઈ બુબડો ભોણો
ભોણો બોબડો બોબો થઈ ગયો એમ કહેવાનું.
પણ ઉતાવળું બોલો કે શેટાસી?
ચૂપચાપ ચૂપચાપ.
એટલે શેટાસી એમનું ઉતાવળું
ભોણો
એટલે
બોલો થોડું.
એ
ભોણો બુબડો થઈ ગયો અને હવે બટુજીના છોકરાથી લગ્ન કરવાના ભત્રીજાથી.
હા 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 બરાબર છે, આ પ્લાન
હેડો
હા બરોબર, આ તો બરોબર હે.
બરાબર. પ્લાન સક્સેસ થાય તો વળી સાચું હશે તો બરાબર, ને કોઈ
હેડો હેડો.
લે તમે શું ગુસુર પુસુર
એટલે
આ ભત્રીજા ઊભા થઈ જા.
કરવા જતા?
એટલે કોઈ નહીં, કઈ વાત હતી.
એટલે એક વાત હતી, તમારા ભોણા માટે લઈને આવ્યો હતો.
શું વાત છે બોલજો.
એટલે સવારે તમારા ભોણાને જોવા આવવાના હતા.
મારે ભણન જવાનો આ વાત છે.
હવે પણ હવે કોઈ વાંધો નહીં, આ બટુજીના ભત્રીજાથી લગ્ન કરી નાખવાના. આ તમારો ભોણો બોબડો છે ને એટલે આ કનુ આ બટુજીના ભત્રીજાથી કરી નાખી કરી નાખી.
એ ખૂંખાર મામા,
આ બોલો, આ જો થઈ ગયું ને?
એ હે આ તો જ બોલ્યો.
અલે હમણી આવજે, તું હમણી
અલ્યા
એટલે જો
આવજે. એ બે મિનિટ, બે મિનિટ,
એ ભરો કુકાજી,
ચો આગું કરાવો છે મારું?
બે મિનિટ ઉભા રે, બે મિનિટ ઉભા રહો યાર, મન વાત કેવી છે.
ભરો કી યાર.
મારે આગું છે ચીમાકા કરાવવાનું છે? ચપ્પલ ગોતવા જવી પેલા.
એ ખુંગાડી તમે ઉભા રહેજો.
આ સગનજી તો જે હોય આવો.
લે બે મિનિટ ઉભા રહો કે યાર.
મારે આગું ચો કરાવવાનું છે?
આ તારે હગું હું કરાવ. તાર ચો બોલવાનું હતું યાર? એક થાપે દોટ પેની શું હવે?
એ આ તો બોલી ગયો.
ઓહો, તમે પૈસા હારું કઈ બધા કરા હો.
એ કન્યા,
પૈસા માટે આમ કર્યું તમે.
આ નક્કી હારું કરી ખૂંખારજી, તમે આઈડિયા લાને કે વગર ફોગરના પૈસા બોલમણા ના આલવા પડો.
એ એ એ માર ફોન.
એ ભરે એ
એ આગેવાન તમે હંતી રાખો એમ.
તમે હગું ચો કરાવો?
એટલે આ તો મારો પ્લાન હતો અને તું આખી જિંદગી ઓર્ડર આવડશે.
આવું પ્લાન વપરાય યાર.
આવતા પૈસા ગયા પાછા.
વઢાઈ લે.
એ કરી આવું.
એ આ તમે હે ને પૈસા માટે પ્લાન બનાવતો મરી જાઓ.
બોબડા પણ બોબડા
આ ચોક ત્યાં ઢકણમ પોણે લઈને મરી ગયો.
કાલિયા, એ પૈસા નહીં, આટલો મોટો ઘર છે,
નોકરીને તો ના હમો હું.
શું આવા નવા આખો દાડો પ્લાન
પૈસા નહીં, મરી જાઓ મરી જાઓ.
એ એક
બનાવતા તમને?
એ બરોબર ટોકરી તું નહીં હમાય પણ તારું નાક હમાય ને એટલે તું હા નહીં લઈ એટલે તું
હા
એટલે ડોક્ટર
મરી જાય. તો કુંખારજીએ કીધું સારું કર્યું ને કા આ બે બે સીતરી જો મારા ઓળખ્યા ચોર ચોર.
હા હા, આ તમારા હો હો બ બ લઈ લો ભેગા
આ તો પૈસા લઈ જાય.
પાંચસો હાલવાના તો પાંચસો માં પાંચસો
મનો હંગર.
હવે હું કરું?
રૂપિયા જાતા હો.
આજ બચી ગયો નકે આ ખૂંખારે આજ
બતાવજે, કાઢ દે પાંચસો રૂપિયા કાઢ દે પેલા.
શું પણ તમે નહીં
લે છે પણ
બચાવી લીધું.
બતાડવા,
તમને નહીં બતાડવા
એ
તમને હાલવા નહીં,
યાર.
ઓય આવજો, તમે ઓય આવજો.
તમે ભિખારી હતા ને ભિખારી રહો.
ફેંકવાનું ઓછું રાખો ને થાપાય પાછા.
ભિખારી ના કહેતો ને કિકી થાપે દોટ પાની શું?
તમે ભિખારી હતા ને ભિખારી રહ્યા શું આખો દાડો આવવાના છો?
આ તેરે નામ કા કુત્તા પાલુ.
હવે તમે જાજા કુત્તા, તમે હે ને પેલા નેના ગિરગુલિયા રોટલી નહીં પાડતા ને શું મારનું અમનું કૂતરું પાડશો?
એટલે કાલીએ જો હતી હોય કે ડાબડી મુઢા મારી છો. લે પાછું પાછું લડવાનું યાર કરે યાર.
એક એક થાપે દોટ પાની છે તારા તો.
પેલી વખતે એ ગોઠિયા ખાતા કર્યા હતા અને અલે
હંતી રાખે, હંતી રાખ.
એ ખૂંખારજી, આપણે લડવા નહીં, આપણે આવા કોઈ ના
અલે
ઓન લઈ જાય ને ક્યારે વઘાર કરી દઈશ એક એક થાપે.
હંગર હેડ તો સગનજી આપણે ઘેર.
હારું, એ પૈસા ના લાલચુ રે નેકળો.
અલે ફેરથી મારીશો એટલે કાલિયા
એ તમે ભાગશો ને તોય અમે નહીં આવે હો.
અને ખૂંખાર, તું તો વાર રાખજે, તારે એકી થાપે ના વઘાર કરે ને તો માર નામે ગટુ નહીં.
બે બે એ એ
અલ્યા તમારે
પેલા પેલી વખત યાર ગોઠિયા ખવડાયા તો
લે હેડે એ
તમે ભીખ માંગતા હતા ને ભીખ માંગતા રહ્યો.
ગોઠિયા ખવડાવી જુએ પાછું.
હેડે ભત્રીજા.
લડવા નહીં લે, હેડે.
હેડો, આ ગોઠિયા ખવડાવી જો.
લે હેડો, લે હેડો.
કોણ તારે આજકાલ કરવાનું તું?
એટલે એ તમને ખબર તો છે યાર, મારે હગું આવે તો હું જ યાર ના બોલું.
હાગુ આવ્યું ને? કેવું હાગુ આવ્યું? હારું હાગુ આવ્યું. વેલા તૈયાર થઈ જાજો.
હગું આવે તો કોણ ના બોલે? હગાની વાત આવે એટલે પટી ગયું પછી. આ બોલવાનું તોતડું ને ફોતડું મેલ દેવું પડે તાન.
આ મારી ઇજ્જત કેવી જાય આ ગામમાં?
ઇજ્જત તો જી મારી એ પૈસા આવતા જ હા.
અને પૈસા આવતા ગયા. અને પેલો ખૂંખાજી કહેવા કે હું પાંચસો રૂપિયા લઈને આવ્યો.
પાંચસો રૂપિયા અહીંયા જો પાંચસો નોટ હશે નહીં પહેલી વાત તો.
હેડો આપણે હુઈ જાવ હવે.
ઊંઘવાની વાત જ કરો, બીજી ચોયની આ પાંચસો આવતા એ છે.